ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહનો આજે જન્મદિવસ હોય ત્યારે તેઓના જન્મદિવસ નિમિત્તે વિવિધ પ્રકારના જે કાર્યક્રમો છે તે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજરોજ માંજલપુર વિસ્તારમાં આવેલી જે નર્સિંગ કોલેજ છે તે કોલેજમાં CPR ટ્રેનિંગનું જે આયોજન જે છે તે આયોજન ખાસ કરીને કરવામાં આવ્યું છે.
अरे जीकेन क्या कर रही है?
આજે Vadodara શહેરના વિવિધ જે છે વિવિધ આયોજનો જ્યારે કરવામાં આવતા હોય ત્યારે આજ રોજ બીજી નર્સિંગ સ્કૂલ જે માંજલપુર વિસ્તારમાં આવેલ છે ત્યાં જે CPR ટ્રેનિંગ જે છે CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પુષ્પ વર્ષા
अरे रुक जा, अरे रुक जा। हाँ ठीक है,
તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. ચાલશે ને?
ભાઈ, ઓ ભાઈ, તમને મારો અવાજ સંભળાય છે? કોઈ 108ને કોલ કરો.
CPR જે training છે તે training આપવામાં આવી રહી છે.
CPR team, feel the carotid pulse at least 10 seconds. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Step 3. Give the 30 compression which are 5 cm deep. Non-dominant hand sternum બોનની નીચેના ભાગમાં અને ડાયાફ્રામના સહેજ ઉપરના ભાગમાં મૂકી તેના ઉપર ડોમિનન્ટ હેન્ડને ઇન્ટરલોક કરી એલ્બોથી હેન્ડ સ્ટ્રેટ રાખી 30 કમ્પ્રેશન આપવા.
Please come forward and give 30 compression. Start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 30, 40, 50, 60, 70, 80, 90, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 20. Foreign body present નથી ને તે ચેક કરવું. Please come and check the airway. Forehead tilt, chin lift and check the airway.
Step 5. Give mouth to mouth to breathe with the help of forehead tilt and chin lift method. Kindly perform the step.
આ બાજુ પડલા.
Forehead tilt and chin lift and give to breathe. આમ 30 compression for 2 breathe no ratio એવી 5 સાયકલ મેન્ટેન કરવી. જો 5 સાયકલ પહેલા પેશન્ટ રેસ્ક્યુ થઈ જાય, એટલે કે પોતાની જાતે રેસ્પિરેશન લેતું થઈ જાય, તો આપણે CPR stop કરીને પેશન્ટને હોસ્પિટલ મોકલવું. પણ આપણે 5 સાયકલ આપ્યા પછી પણ પેશન્ટ પોતાની જાતે રેસ્ક્યુ થતું નથી, એટલે પોતાની જાતે બ્રીધિંગ લેતું નથી, તો આપણે જ્યાં સુધી મેડિકલ ટીમ એટલે કે એમ્બ્યુલન્સ નહીં આવે ત્યાં સુધી આપણે CPR continue રાખીશું.
આ અમે તમને સ્ટેપ બાય સ્ટેપ CPR કેવી રીતે
10, 11, 12, 30, 40, 50, 60, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Forehead tilt, chin lift and give two breath. Relax, CPR team. Thank you, my CPR team and respected sir and ma'am.
I hope so you all, my friend, understand this procedure.
આજે મારા જન્મદિવસે કાર્યક્રમનું આયોજન હિન્દુ નર્સિંગ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું. સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, સૌ નેતા માટે સામાજિક પ્રવૃત્તિથી જન્મદિવસની ઉજવણી કરવી એ માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ અને પૂર્વમાં જે કોઈ પણ લોકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં છે તેમના માધ્યમથી આ થતું રહ્યું છે. ત્યારે સીપીઆરની ટ્રેનિંગના કાર્યક્રમનું આયોજન અહીંયા કર્યું છે. સીપીઆરની ટ્રેનિંગ માટે સૌથી મહત્વના એવા મેનિક્વિન્સ એટલે કે ડમી એ Vadodara શહેરના માતૃતુલ્ય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટની ગ્રાન્ટમાંથી મળ્યા છે અને એમની ટ્રેનિંગ લીધા પછી અન્ય લોકોને પણ આ ટ્રેનિંગ મળી રહે તેટલા માટે ઇન્દુ નર્સિંગ સ્કૂલના માધ્યમથી આજે જ્યારે પ્રયત્ન થયો છે ત્યારે સૌ ઇન્દુ નર્સિંગ સ્કૂલના અમારા પ્રિન્સિપાલ સિદ્ધિબેન અને સમગ્ર સ્ટાફ, સીપીઆરની સમગ્ર ટીમ અને જે વિદ્યાર્થીઓ આજે આ ટ્રેનિંગ લઈ રહ્યા છે તે સૌને ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજની ઉજવણીમાં જે રીતે નાનપણની રમતો રમતા રમતા શરૂઆત થઈ છે.
મારા માટે પણ આશ્ચર્યની બાબત હતી, કારણ કે મને પણ એવો ખ્યાલ નહોતો કે ફર્સ્ટ યર, સેકન્ડ યરના વિદ્યાર્થીઓ દ્વારા બહુ બધા વર્ષો પછી આજે લખોટીની રમત રમવાનો મને લાવો મળ્યો અને ત્યાર પછી મારી પાસે એમણે ગીત પણ ગવડાવ્યું અને ત્યારબાદ એમણે અલગ અલગ સવાલ અને સવાલના જવાબ આપી અને મારા મનની ભાવનાઓ જાણવાનો પ્રયત્ન કર્યો છે. માટે અમારા સૌ વિદ્યાર્થીઓ, જે લોકોના વિચાર આવ્યો છે તે સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું.
વિજયભાઈ, એક વિચાર 2 વર્ષ પહેલાં આવ્યો અને 10 લાખ લોકો સુધી આ CPR ટ્રેનિંગ આપના જન્મદિવસથી શરૂ થઈ અને આજે
મને કહેતા ગૌરવ એ બાબતનું છે કે એક તો આ જે વાત છે તે વાત મેં અમારા માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ સામે મૂકી, દિલીપભાઈ દેશમુખ સાહેબ કે જે ઓર્ગન ડોનેશનના કામમાં કાર્યરત છે એમની સાથે આ વાત મૂકી અને અમારા ડૉક્ટર સેલના કન્વીનર ગજ્જર સાહેબ છે તેમની સાથે આ સંયુક્ત રીતે મેં વાત કરી. રત્નાકરજી અમારા સંગઠન મહામંત્રી છે, એમના વાત ઉપાડી લીધી અને આજે સમગ્ર રાજ્યમાં આટલી મોટી સંખ્યામાં સીપીઆરની ટ્રેનિંગના કાર્યક્રમો ચાલે છે. 38થી વધારે મેડિકલ કોલેજમાં રાજ્ય સરકારના માન્ય આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના માધ્યમથી બધી જ જગ્યાએ સીપીઆરના ટ્રેનિંગ માટેના મોડ્યુલ્સ એટલે કે ડમીઝ એમને આપવામાં આવ્યા અને દર રવિવારે અલગ અલગ ગ્રુપના લોકો ત્યાં ટ્રેનિંગ લેવો પ્રયત્ન થયો. સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ટ્રેનિંગ લીધી, ત્યારબાદ હર્ષભાઈ સંઘવી સાહેબના માધ્યમથી પોલીસ વિભાગના કર્મચારીઓ લીધી અને હાલમાં કુબેરભાઈ ડિંડોર સાહેબના માધ્યમથી સૌ શિક્ષકો જ્યારે ટ્રેનિંગ લઈ રહ્યા છે ત્યારે આવનારા સમયમાં સમગ્ર Gujarat ના 18 વર્ષની ઉપરના મોટાભાગના લોકો એમના ટ્રેનિંગ મળી રહે અને કોઈનો જીવ બચાવવામાં એ લોકો પણ ઉપયોગી થાય.